ગુજરાત સરકાર ખેલ મહાકુંભ 2010થી યોજી રહ્યો છે, ત્યારે આ વખતે 2025માં આ 15મો મહાકુંભ યોજાઈ રહ્યો છે. ખેલ મહાકુંભમાં જે કંઈ ખેલાડીઓ દરેક રમત કક્ષાના લગતા જે ખેલાડીઓ ભાગ લે છે, એનાથી એક નવી પ્રતિભા ઊભી થતી હોય છે. અને આ ખેલ મહાકુંભમાં આપણા ભારતભરમાં સૌથી વધુ પ્રખ્યાત એ પ્રકારનો મહાકુંભ થઈ રહ્યો છે. અને આ ખેલ મહાકુંભ જે તે સમયે અત્યારના વર્તમાન વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ પણ તે સમયના મુખ્યમંત્રી તરીકે રમતવીરોને પ્રોત્સાહન મળે અને રમતગમત ક્ષેત્રે આપણી કૌશલ્યતા છે એ દરેક પ્રકારની કૌશલ્યતા બહાર આવે અને એ આગળ વધે એ માટે થઈને આ મહાકુંભની શરૂઆત કરી છે. આ મહાકુંભમાં દરેક જિલ્લાઓમાંથી વધુમાં વધુ વ્યક્તિઓ ભાગ લે એ માટે હું આપના માધ્યમ દ્વારા આ એક વિનંતી કરું છું. અને આપણે જાણીએ જ છીએ પ્રમાણે કે દરેક પ્રકારના, પછી હોકી હોય, ક્રિકેટ હોય, બાસ્કેટબોલ હોય, બેડમિન્ટન હોય કે આપણી જૂની જમાનાની એક વર્ષો જૂની પરંપરાવાળી ખોખો અને કબડ્ડી સ્પર્ધા, આ બધા સ્પર્ધામાં આપણે જોયું છે એ પ્રમાણે કે અનેક એમાંથી આપણી રાષ્ટ્રીય લેવલે અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ એમાં પ્રતિભા ઊભી થતી હોય છે. આપણે જાણીએ છીએ એ પ્રમાણે જે કે અહીંયા જિલ્લા કક્ષાએ રમતોત્સવ થતા હોય છે, ત્યારે એમાં ઘણી બધી આ પ્રકારની રમતોમાં આપણી જે કંઈ સ્વામિનારાયણ ટ્રસ્ટ દ્વારા ચાલતી સ્કૂલ કોલેજોમાંથી ગુજરાત કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ પણ મહિલાઓએ એ સુવર્ણચંદ્રક કે રજત ચંદ્રક કે એ પ્રતિભાના જે કંઈ આગળ સિદ્ધિ મેળવવાની હોય છે, એ સિદ્ધિ પણ અત્યાર સુધી મેળવી ચૂક્યા છે. અને રમતગમત એ એક પ્રકારનું એવું સાધન છે કે એમાં સ્પોર્ટ્સમેન સ્પિરિટ, એનાથી આપણે ખેલ ભાવના ઉત્પન્ન થાય છે અને ખેલ ભાવના દ્વારા આપણી રાષ્ટ્રીયતાને જાગૃત કરવાનું કામ કરીએ છીએ. અને કોઈપણ રમતવીરમાં એકની હાર અને એકની જીત થતી જ હોય છે, પણ એમાંથી શીખવાનું મળે છે અને આગળ પ્રગતિ કરવાનું એક આપણને માધ્યમ બને છે. તો આ ગુજરાતના આવનારા મહાકુંભમાં, ખેલ મહાકુંભમાં આપણે વિશેષ પ્રમાણમાં બધા લોકો એમાં ભાગ લેતા થઈએ અને આ મહાકુંભ માટે થઈને હું ગુજરાત સરકારને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું.
અને આ મહાકુંભમાં જે કંઈ ગુજરાત સરકાર પ્રયત્ન કરી રહી છે, એમ આપણે જય જય ગરવી ગુજરાત કહીએ છીએ, એ જ પ્રકારે આપણે રમશે ગુજરાત અને જીતશે મહાકુંભના રમતવીરો, એટલે રમશે ગુજરાત અને જીતશે ખેલાડી.